સારથી બનેલો અને કૃષ્ણ પરમાત્માએ અર્જુનને કીધું તું, અર્જુન, આ બધાને હરાવાયમાં નવાઈની વાત છે જ નહીં, પણ જોજે હો, આ કરણ કરા ફાટશે, એને એક હરાવો એ બહુ અઘરું છે. એટલે કીધું કાળો નો રામ કેવો, કાળો નો રામ કેવો, આ બાજુ ગાયકવાડ સરકારની સામે રામવાળાનું બારોટું, અમરેલીની પોલીસ ગાંડી બનેલી કે રામને પકડો, રામને પકડો. અને સાહેબ ગોલણવાળાએ એટલું કીધું કે રામભાઈ પટારો નથી ભાંગતો. આમ તો તમે જોજો, હું કાયમ કહું છું, આમાં બધા ઘણા મિત્રો હશે, તમે જોજો જેલમાં જે ભાઈબંધ બને ને એ ભાઈબંધ પાકા પાયે બને. રાજભા, જેલમાં જે મુલાકાત થાય મનુભાઈ, એ ભાઈબંધ પાકા પાયે બને, એ પછી કોઈ દી નોખા જ ન પડે, કારણ કે વખાના માર્યા ભેળા થયા હોય ભાઈ હોય ને. અને ગોલણવાળાની અને રામવાળાની ભાઈબંધી જેલની ભાઈબંધી, કારણ કે અમરાપરના ગોલણવાળો જેલમાં અને રામવાળો જેલમાં, એ બધા ભેળા થઈ ગયા. એટલે કીધું હવે શું કરવું કે હવે આપણે આ મરજીવાનું ટોળું બનાવી અને ગાયકવાડની સરકારને ધમરડા સિવાય બીજો રસ્તો નથી, હવે આને ધરવી દેવી છે. ડોહા પટેલ માથું કાઢી ગયો છે, તલવારના ઝાટકી વીતી નાખો છે ભાઈ. અને પછી ગોલણવાળાએ કીધું રામભાઈ પટારો નથી ભાંગતો. અરે ગોલણવાળો પટારો ન ભાંગે. જમણા પગે તમે જોજો, આપણે બધા આ બેઠા ને બધાને કહું છું, જમણા હાથમાં બળ વધારે હોય, જમણા પગમાં વધારે હોય, પણ વાવડીના ગરબા રામવાળાએ ડાબા પગની જેમ લાત મારી આમ ઠાલા કરી, ત્યાં તો પટારાના ભાંગીને ભૂકા કરી નાખ્યા. પણ કઠણાઈ એટલી હતી કે સાહેબ ડાબા પગમાં એક નાની એવી પટારાની ખીલી લાગી ગઈ અને એ ખીલી છેલ્લે રામવાળાને હરગાપુરના હિમાડા સુધી મૂકવા આવી હતી ભાઈ. બે બાય બે નો ફોટો ટીંગાતો હોય તો કોઈ ખીલીની કિંમત નથી કરતું કે આ ખીલી કેટલો વજન લઈને બેઠી છે. ફોટો આમ જો, ફોટો બહુ રૂડો છે. એક નાની એવી ખીલી જયારે રામવાળાને લાગી ગઈ, પાટું મારીને જયારે પટારો રામે ભાંગ્યો અને ડોહા પટેલને તરવારના ઝાટકી વેતરી નાખ્યો, ગાયકવાડ સરકારને ધ્રુજાવી નાખી. કથા આપ જાણો છો, છેલ્લી કડીમાં કીધું કે અમરેલી ગાંડું બન્યું છે રામને પકડવા, પણ કેવું લાગે છે? અમરેલી.
કરી દો એક મિનિટ માટે. આ રાજપૂતો, ગોહિલો, બધા ક્ષત્રિયો બેઠા છે, એટલે મને આ વાત યાદ આવે છે. ગોહિલો બેઠા છે. ભરતસિંહ પાલીતાણાના દરબારગઢમાંથી વેલડું તૈયાર થયું. હમીરસિંહ ગોહિલની બે દીકરીઓ જુનાગઢના નવાબે નિકાહ પડવાની વાત કરેલી. આ સત્ય ઘટના છે, ઇતિહાસ તમે વાંચજો, તમને ખબર પડે કે આ રાજપૂતો અને કાઠીનો તો જૂનો નાતો, એક સંબંધ હતો ક્ષત્રિયોનો. એ વેલડું તૈયાર થયું કે હું રાજપૂતની દીકરી અને એની હારે નિકાહ પટવી, એથી તો જીભ કરડી અને મરી જવું સારું. એ વેલડામાં જ્યારે હમીરસિંહ ગોહિલની પાલીતાણાની બે દીકરીઓને જ્યારે બેહારવામાં આવી અને વેલડું ધીરે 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 નીકળી ગયો, પણ કોણ આહેરો આપે? આ મોતનું વેલડું હતું. આયા તો કટકા થઈ જવાની વાત હતી, મરવાની વાત હતી. તેથી ફરતા ફરતા એ વેલડું સાવરકુંડલાના પાદરમાં ફૂગ્યું ભાઈ. દેવા કોટીલા નામનો મર્દ કાઠી હવારમાં કહુંબો હાથમાં લીધેલો, ખંડી હતી ખલ્લે અન ખલ્લેથી ખોબે બસ ધધકતે ધોબે આ ખાંડ મચી ખોડિયા. એ આમ જ હાથમાં કહુંબો લીધેલો, કોઈ કીધું દરબાર.